નમસ્કાર ધોરણ આઠના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ફેબ્રુઆરી મહિનામાં જે ત્રિમાસિક કસોટી ચાલુ થવા જઈ રહી છે તેમાં વિજ્ઞાન વિષયના સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરની અંદર જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા સોલ્યુશનની. તે પહેલાં એક નાનકડી વાત કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે અન્ય વિષયના સોલ્યુશનની લિંક પણ આપી દીધી છે. તો જોઈએ પ્રશ્ન પહેલો, જેમની અંદર વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને આન્સર લખવાના છે. જેમાં પહેલું, સ્ત્રીઓમાં પ્રજનન ઉંમરની શરૂઆત ત્યારે થાય છે જ્યારે ઋતુસ્રાવની શરૂઆત થાય છે. બીજું છે, બે સ્થિર વિદ્યુત ભારો વચ્ચે કયું બળ લાગે છે? તો એમની અંદર આવશે સ્થિત વિદ્યુત બળ. ત્રીજું, નીચેનામાંથી કોના અવાજની આવૃત્તિ ન્યૂનતમ હોવાની શક્યતાઓ છે? તો એમાં જવાબ આવશે પુરુષના. ચોથું, નીચેનામાંથી કોની અસર તરલ ઘર્ષણ પર થતી નથી? તો એમની અંદર જવાબ આવશે વસ્તુનું દળ. પાંચમું, તરલમાં ગતિ કરતી વસ્તુ પર લાગતા ઘર્ષણ બળનો આધાર શેના પર હોય છે? તો આપેલા તમામ પર, એનો આકાર, વેગ અને સ્નિગ્ધતા પર. છઠ્ઠું, બળની માત્રાને શાના વડે દર્શાવાય છે? તો તેના મૂલ્ય વડે દર્શાવવામાં આવે છે. પ્રશ્ન નંબર બીજો છે, ખાલી જગ્યા પૂરો. જેમાં પહેલું, ઘર્ષણ એકબીજાના સંપર્કમાં રાખેલી બે વસ્તુઓની સપાટીની વચ્ચે ખાલી જગ્યાનો વિરોધ કરે છે, તો સાપેક્ષ ગતિનો. બીજું, ધ્વનિની પ્રબળતા વસ્તુના કંપનના ખાલી જગ્યા વડે નક્કી થાય છે, તો કંપ વિસ્તાર. ત્રીજું, એક વિદ્યુતભારિત પદાર્થ બીજા વિદ્યુતભારિત પદાર્થ પર સ્થિત વિદ્યુત બળ લગાડે છે. ચોથું, છોકરીમાં તરુણાવસ્થાની શરૂઆતમાં થતા પહેલા ઋતુસ્રાવને રજોદર્શન કહેવામાં આવે છે. પાંચમું, સ્ત્રીમાં ખાલી જગ્યા વર્ષની ઉંમરે રજો નિવૃત્તિ આવે છે, તો પિસ્તાલીસથી પચાસ. છઠ્ઠું, પ્રવાહી પદાર્થની સાપેક્ષે ધ્વનિ ઘન પદાર્થમાં ઝડપથી પ્રસરે છે. પ્રશ્ન નંબર ત્રીજો છે, નીચેના પ્રશ્નોના ઉત્તર આપવાના છે. જેમાં પહેલું છે, પદાર્થ એક સેકન્ડમાં વીસ કંપનો પૂર્ણ કરે તો તેમની આવૃત્તિ કેટલા હર્ટ્ઝ થશે? તો એક સેકન્ડમાં વીસ કંપનો કરે માટે વીસ હર્ટ્ઝની એમની આવૃત્તિ થશે, તો અહીંયા વીસ હર્ટ્ઝ લખવું પડે. બીજું, કયા સ્થળે વાતાવરણનું દબાણ ઓછું હોય છે? તો ઊંચા પર્વતોની ટોચ પર વાતાવરણનું દબાણ ઓછું હોય છે. ત્રીજું, એડ્રિનલ ગ્રંથિને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? તો અધિવૃક્ક ગ્રંથિ તરીકે ઓળખવામાં આવે છે. ચોથું, સ્થિત ઘર્ષણ, સરકતું ઘર્ષણ અને લોટણ ઘર્ષણમાંથી સૌથી ઓછું કયું ઘર્ષણ છે? તો લોટણ ઘર્ષણ છે. પાંચમું, એકમ સમયમાં પદાર્થે કાપેલા અંતરને શું કહેવાય? તો એને ઝડપ કહેવાય. છઠ્ઠું, કયા બળની હાજરીના કારણે ચોક વડે બ્લેકબોર્ડ પર લખી શકાય છે? તો ઘર્ષણ બળના કારણે. પ્રશ્ન નંબર ચોથો છે, વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. જેમાં પહેલું, ધ્વનિ શૂન્ય અવકાશમાં પ્રસરી શકતો નથી, તો આ વાત સાચી છે, કારણ કે ધ્વનિ છે એ સમગત તરંગો છે અને એને માધ્યમની જરૂર પડે, જ્યારે શૂન્ય અવકાશમાં માધ્યમ હોતું નથી. બીજું, ઘર્ષણના લીધે વાહનો રસ્તા પર ચાલી શકે છે, તો સાચું. એડ્રિનલ ગ્રંથિ મગજ સાથે જોડાયેલી છે, તો ખોટું. એકમ સમયમાં લાગતા બળને દબાણ કહે છે, તો ખોટું. સ્ત્રીમાં પ્રજનનકાળની અવધિ રજોદર્શનથી રજો નિવૃત્તિ સુધીની હોય છે, તો સાચું. હવા કરતાં લોખંડમાં ધ્વનિ તરંગો ઝડપથી પ્રસરે છે, તો સાચું. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. જેમાં પહેલું, એક ઓજાર બનાવતી વખતે કોઈ લુહાર લોખંડના ગરમ ટુકડાને હથોડો મારે છે. હથોડો મારવાના કારણે લાગતું જે બળ છે લોખંડના ટુકડાને કઈ રીતે અસર કરે છે? તો લુહાર દ્વારા હથોડો મારવાના કારણે લાગતા બળને સ્નાયુ બળને લીધે લોખંડના ટુકડાનો આકાર બદલાય છે. બીજું, તરુણાવસ્થામાં શાના કારણે વ્યક્તિ ઊંચો બને છે? તો તરુણાવસ્થામાં હાથ અને પગના હાડકાઓની લંબાઈમાં વધારો થવાના કારણે વ્યક્તિ ઊંચો બને છે. ત્રીજું, તરલમાં ગતિ કરતી વસ્તુ પર લાગતા ઘર્ષણ બળનો આધાર શેના પર છે? તો તરલમાં ગતિ કરતી વસ્તુ પર લાગતા ઘર્ષણ બળનો આધાર વસ્તુની એટલે કે તરલની સાપેક્ષ ઝડપ, વસ્તુના આકાર અને ત્રીજું તરલના પ્રકાર પર છે. ચોથું, લોટણ ઘર્ષણ બળ એટલે શું? તો જ્યારે એક વસ્તુ કોઈ બીજી વસ્તુની સપાટી પર ગબડે છે ત્યારે તેની ગતિને અવરોધતા બળને લોટણ ઘર્ષણ કહેવામાં આવે છે. પાંચમું છે, ઘર્ષણ બળ એટલે શું? તો જે બળ પદાર્થની ગતિની વિરુદ્ધ દિશામાં લાગતું હોય અને પદાર્થની ગતિનો વિરોધ કરતું હોય તેને ઘર્ષણ બળ કહેવાય કહેવાય છે. સોરી. છઠ્ઠું, ધ્વનિને લગતી કઈ બાબતો જુદા જુદા ધ્વનિને એકબીજાથી અલગ કરીને બતાવે છે? તો ધ્વનિનો કંપ વિસ્તાર અને આવૃત્તિ એવા ગુણધર્મો છે કે જેના વડે જુદા જુદા ધ્વનિને એકબીજાથી અલગ કરી શકાય છે. પ્રશ્ન નંબર છ, તફાવતના બે બે મુદ્દા લખવાના છે. નર જાતીય અંતસ્ત્રાવ અને માદા જાતીય અંતસ્ત્રાવ. તો નર જાતીય અંતસ્ત્રાવની વાત કરીએ તો નર જાતીય અંતસ્ત્રાવ સ્ટેરો ટેસ્ટોસ્ટેરોન છે અને તે શુક્રપિંડમાંથી સ્ત્રવણ પામે છે. માદા જાતીય અંતસ્ત્રાવ ઇસ્ટ્રોજન છે, જે અંડપિંડમાંથી સ્ત્રાવ પામે છે. ઘોંઘાટ અને સંગીતની વાત કરીએ તો ઘોંઘાટ તે અસુખદ ધ્વનિ છે. તેનાથી ધ્વનિ પ્રદૂષણ થાય છે. તેનાથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ ઉદ્ભવે છે. કોઈ ચોક્કસ વાદ્ય વડે ઘોંઘાટ ઉદ્ભવતો નથી. સંગીત એ કર્ણપ્રિય ધ્વનિ છે. તેનાથી ધ્વનિ પ્રદૂષણ થતું નથી. તે સ્વાસ્થ્ય માટે સારું છે અને સંગીત ઉત્પન્ન કરવા ચોક્કસ વાદ્યની જરૂર પડે છે.
પ્રશ્ન નંબર સાત, વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો. જેમાં પહેલું, ક્રિકેટ બેટ અને બેડમિન્ટન રમતના રેકેટના હેન્ડલ પર ખરબચડું સ્તર રાખવામાં આવે છે. તો ક્રિકેટ બેટ અને બેડમિન્ટન રમતા રેકેટનું હેન્ડલ ખરબચડું રાખવાથી હેન્ડલ અને હાથ વચ્ચેનું ઘર્ષણ વધે છે. આથી હેન્ડલની પકડ મજબૂત થઈ શકે છે. તેથી ક્રિકેટ બેટ અને બેડમિન્ટન રમતના રેકેટના હેન્ડલ પર ખરબચડું સ્તર રાખવામાં આવે છે. બીજું, ખભા પર લટકાવવા માટેના થેલામાં પટ્ટી પહોળી રાખવામાં આવે છે. તો પાતળી પટ્ટીના બદલે પહોળી પટ્ટી વાપરવાથી ક્ષેત્રફળ વધી જાય છે. તેથી થેલાનું વજન બળ મોટા ક્ષેત્રફળ પર લાગે છે. પરિણામે ખભા પર દબાણ ઘટી જાય છે. તેથી ખભા પર થેલો સહેલાઈથી ઊંચકી શકાય છે. ત્રીજું, સૂર્ય પર થતા ધડાકા આપણે સાંભળી શકતા નથી, કારણ કે ધ્વનિના પ્રસરણ માટે માધ્યમની આવશ્યકતા હોય છે. માધ્યમ ઘન, પ્રવાહી કે વાયુ, હવા કોઈ પણ હોઈ શકે, પણ સૂર્ય પર શૂન્ય અવકાશ હોય છે. શૂન્ય અવકાશમાં કોઈ દ્રવ્યકણો હાજર હોતા નથી અને ધ્વનિ શૂન્ય અવકાશમાં પ્રસરી શકતો નથી. તેથી સૂર્ય પર થતા ધડાકા આપણને સાંભળાતા નથી. તો મિત્રો, આ હતું સંપૂર્ણ આપણા પેપરનું solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.